મારું નામ હસમુખ પટેલ છે હું આમોદ ગામનો રહેવા છું આ આમોદ ગામના સ્મશાનની હાલત કે જ્યાં માણસને અંતિમ ક્રિયા થતી હોય છે ત્યાંની પણ તમે જોઈ રહ્યા છો કે હાલત કેટલી ખરાબ છે આજે એની પાઇપોથી મારીને એના લોખંડનું જે આપણે અંતિમ ક્રિયા કરીએ છીએ ત્યાં પાઇપો બી લોકો કાઢી ગયા છે અને ખબર નહીં કે શું એની એની પાછળ એમનો હેતુ શું હશે આજે અમે અમારા ફળિયામાં જે એક ભાઈનું મોત થયું છે ત્યાં આગળ અમારે એને મૂકવા માટે પણ તાર બાંધીને એની વ્યવસ્થા કરવી પડે છે જેનો સામાન આપણે જોતા હોય કે ગ્રાન્ટ થઈ કદાચ ગવર્મેન્ટ આપતું હશે છતાંય આજે એની હાલત આપણે જોઈ રહ્યા છે તો શું આ પબ્લિક જાગતી નથી પબ્લિક શું કરતી હશે એના કમિટી વાળા સભ્યો શું કરતા હશે ગામના સમાજના લોકો શું કરતા હશે કે જેથી આજે આ સ્મશાનમાં જે અંતિમ ક્રિયા થાય છે ભગવાનને ત્યાં માણસ જાય છે તેની પણ જોઈ રહ્યા છીએ કે આપણે વ્યવસ્થા કઈ રીતે કરીએ